સૌ પ્રથમ તો કોંગ્રેસ પક્ષના એક કાર્યકર, એક અમારા યુથ કોંગ્રેસના લીડરની અટકાયત થઈ છે એટલે અમે આવ્યા છે. ભારત વર્ષમાં કોઈનો બી વિરોધ કરવો ગુનો નથી બનતો. ફર્સ્ટ ઓફ ઓલ તો કોંગ્રેસ પક્ષે જો કોઈનો વિરોધ કરવો હોય તો બંધ બારણે પોસ્ટર લગાવવાની અમને જરૂર નથી. અમે વર્ષોથી જાહેર મંચથી લેખિતમાં રજૂઆતો કરી, પ્રેસ Media ને મારફતે અમે રંજનબેન ભટ્ટે જે કામ કર્યા છે, જે શહેરમાં અહિત કર્યું છે, એમને જે ગ્રીન બેલ્ટની જગ્યા પચાવી પાડેલી, જ્યારે એક ગુનેગારને છોડાવવા પોલીસ સ્ટેશન જતા હોય, આ તમામ બાબતોનો વિરોધ કર્યો છે. બરોડાને એક ઇન્ટરનેશનલ એરપોર્ટ નથી અપાવી શક્યા કે Vadodara માં એક બી આંખે વળગી ના આવે એવું કામ નથી કર્યું. આ તમામ વસ્તુ અમે જાહેર મંચથી કહીએ છીએ, તો અમને બંધ બારણે એમના પોસ્ટર લગાવવાની શું જરૂર છે? જરૂર એમને હોય જેમને ટિકિટથી નારાજગી હોય. ભારતીય જનતા પાર્ટીનો જે આંતરિક જૂથવાદ છે, હવે તો ભારતીય જનતા પાર્ટી નહીં પણ ભારતીય ઝઘડાળુ પાર્ટી કહેવાનું મન થાય છે. એમનો આંતરિક વિખવાદને લીધે આ કોઈ પોસ્ટર વોર થયું હોય, આની તટસ્થ તપાસ થવી જોઈએ જો એમના ગુનો બનતો હોય તો. ફર્સ્ટ ઓફ ઓલ તો આવા પોસ્ટર લગાવે કે કોઈનો વિરોધ કરવો એ ગુનો નથી, કોઈ એફઆઈઆર નથી, તેમ છતાં અમારા કાર્યકરની અટકાયત કરી છે. અમે એ બાબતે બી સવાલ પૂછવા આવ્યા છે. આખો પક્ષ એમની પડખે ઊભો છે અને તટસ્થ તપાસ થાય. હકીકતમાં જો ગુનો બનતો હોય તો પહેલાં તો ફરિયાદ નોંધાવે, ફરિયાદી કોણ છે અને કયા ગુના હેઠળ ધરપકડ થઈ છે, અટક થઈ છે, અને તાત્કાલિક અમારા કાર્યકરને છોડાવે એવી અમારી ડિમાન્ડ છે.
તમે એવું માનો છો કે
સીસીટીવીમાં કોઈ ક્લેરિટી નથી, કોણ છે, શું છે. અને ફર્સ્ટ ઓફ ઓલ તો એ પૂછવા માંગુ છું કે ચલો કોઈની વિરુદ્ધમાં કાલે બી રંજનબેન વિરુદ્ધ 4 સોસાયટીમાં પ્રમુખો અને આખી સોસાયટીના નાગરિકો બેનર લઈને ઊભા હતા, તો શું બધાની ધરપકડ કરશો? સાંસદનો વિરોધ ઠેર ઠેર છે, કારણ કે 10 વર્ષમાં એમને કોઈ કામ જ નથી કર્યા. તો જ્યારે અમે તો વિપક્ષમાં છે, વિપક્ષના લોકો તો વિરોધ કરવાના જ, પણ બંધ બારણે કોણે વિરોધ કરવો પડે? જે લોકો જાહેરમાં બોલી ના શકતા હોય, જે બોલે તો એ પક્ષમાં સસ્પેન્ડ થઈ જતા હોય, એ લોકોને બંધ બારણે વિરોધ કરવો પડે. અમારા પક્ષમાં તો સાંસદ વિરુદ્ધ જો પ્રૂફ સાથે, પુરાવા સાથે કોઈ બોલે તો એમને શાબાશી મળે, એ શું કામ સંતાઈને બોલે?
કોઈને કોઈની ભાજપની માથે
બેન, આની પાછળ, બેન, માનો છો આની પાછળ કોઈ મોટું રહસ્ય હોઈ શકે?
ભાજપનું કોઈ માથું?
તટસ્થ તપાસ કરશો તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના મોટા માથાની સંડોવણી બહાર આવશે, એમનો આંતરિક વિખવાદ બહાર આવશે અને એમના નેતાઓ જ એમના સાંસદ વિશે આ બોલે છે એ પુરવાર થઈ જશે.
3-4 કલાક થઈ ગયા છે અત્યારે લાય એને.
એટલે જ અમે અહીંયા આવ્યા છે. અમને Media મારફતે જ ખબર પડી છે કે એમની અટક થયેલી છે, કોઈ એફઆઈઆર નથી, કોઈ ગુનો સાબિત નથી થતો. અમે હમણાં પોલીસ સાથે વાત કરીએ છીએ.
તો હજી વિપક્ષના નેતા અમીબેન પણ અહીંયા આવી પહોંચ્યા છે.
બિલકુલથી
ત્યારે આપ જોઈ શકો છો કે તમામ લીગલ સેલના એડવોકેટ પણ અહીંયા છે. જગદેવભાઈ પરમાર છે.
હજી શું કહેશો, જે રીતે હાલ એમને પકડવામાં આવ્યા છે, અટકાયત કરવામાં આવી છે હાલ?
પરમાર સાહેબ, શું કહેશો જે રીતે હેરી ઓડની અટકાયત કરવામાં આવી છે?
આની ધરપકડ ખોટી રીતે કરવામાં આવેલી છે, કારણ કે આ એક એનસી ફરિયાદ છે. પોલીસને એવું કેવું છે કે એનસી ફરિયાદ છે, તો એનસી ફરિયાદમાં તાત્કાલિક જવાબ બેન છોડી દેવો પડે. પણ આ ગૃહ ખાતાના ઇશારે કામગીરી થઈ રહી છે. આ ખોટી તેને ધરપકડ કરવામાં આવી છે, બરાબર? પોલીસ એની શું તપાસ કરે છે? આ બેનર કોણે છપાયા, કોણે ઇશારા છપાયા, ક્યાંથી છપાયા છે? તો પોલીસ તો બહુ બહોજ પોલીસ છે. અમારા આરોપીને પકડી રાખ્યો છે અને બધું કહી દીધું છે ભાઈ. જે કે અમારો આ હેરી ઓડ જે જાણતો હતો એ તમામ હકીકત એને કહી દીધી છે, પણ ખોટી તેની જે ધરપકડ 12 વાગ્યેથી કરી છે અને પોલીસ કોઈ સાચી માહિતી નથી આપતી કે ભાઈ એને ક્યારે છોડીશું.
એટલે કોઈ ભાજપનું માથું લાગે તમને આની અંદર?
એટલે કોણ
તો ભાજપમાંથી કોઈ મોટું માથું હોય જેના કારણે આવું થઈ રહ્યું હોય?
એ તો જાણો જ છે, રંજનબેનની ટિકિટ કોણે કાપી છે, કોણ કાપવા માટે પ્રયત્ન કર્યો છે, આપ જાણો જ છો. તો એ તપાસ તમારે કરી લેવાની.
બિલકુલ લીગલ સેલના કહેવાય છે કે કોંગ્રેસના જગદેવભાઈ પરમાર પણ અહીંયા આવી પહોંચ્યા. તેઓએ ગૃહ વિભાગના ઇશારે આ કાર્યવાહી થઈ રહ્યો તેવું માની રહ્યા છે, પરંતુ ચોક્કસથી હવે વિપક્ષના નેતા અમીબેન પણ અહીંયા આવી પહોંચ્યા, તમામ લોકો અહીંયા આવી પહોંચ્યા છે, તમામ જે કોંગ્રેસના નેતાઓ છે, તમામ લોકો અહીંયા આવ્યા છે. સાથે ખાસ કરીને જ્યારે તમામ જે કોંગ્રેસના આગેવાનો છે તે પણ, શું કહેશો જે રીતે હેરી ઓડની અટકાયત કરી છે, હજુ પણ પોલીસ તેને છોડી નથી રહી?
હેરી વોર્ડ લડાયક યુવાન વિદ્યાર્થી નેતાથી લઈ અત્યારે યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે છે. અગાઉ ફક્ત 2 થી 3 દિવસ પહેલા એને એક ભ્રષ્ટાચારી રોડનું પણ ઉજાગર કરેલું. એટલે આવી કિન્નાખોરી, રાજકીય કિન્નાખોરી હોઈ શકે, બાકી એનું કોઈ પણ Media માં એનું કોઈ ફૂટેજ ક્લિયર દેખાતું નથી. અને આવા ખોટા કેસમાં એક વાણી સ્વતંત્રતાનો અધિકાર છે 19 એ પ્રમાણે કે લોકોને બોલવાનો અધિકાર છે, તો આ ક્યાંક ને ક્યાંક અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું એવું કહેવા માંગીશ કે રાજકીય કિન્નાખોરી, ભાજપ ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ છે, એનો કોઈ દોષનો ટોપલો કોંગ્રેસના યુવા કોંગ્રેસના આગેવાનો પર ના ઉતારવામાં આવે.
બાપુ, માનો છો કે આ જે સમગ્ર મામલો છે એની પર પાછળ કોઈ મોટું માથું હોઈ શકે?
તટસ્થ તપાસ કરે અને વિરુદ્ધમાં આ પહેલાં પણ અનેક પત્રિકાઓ કાંડને આ બધું થઈ ગયું કે ભારતીય જનતા પાર્ટીનો અંદરનો વિખવાદ છે. જ્યારે કોઈ પણ જાતનું ફૂટેજ ના મળતું હોય, કોઈ પણ જાતની સ્પષ્ટતા ના થતી હોય, તો કઈ રીતના એનું નામ ઇન્વોલ્વ કરવામાં આવે? અને હેરી વોર્ડ આ Vadodara શહેર અને યુવાનો જાણે છે, સ્પષ્ટપણે સામી છાતીએ લડનારો. આ અગાઉ ફક્ત 3-4 દિવસના અગાઉ એને જ્યારે રોડનો ભ્રષ્ટાચાર ખુલ્લો કર્યો છે, તો ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય એને ફસાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
બિલકુલ, હેરી ઓડને ફસાવવાનો આપ જોઈ શકો છો જે પ્રમાણે તમામ કોંગ્રેસના આગેવાનો સાથે વિપક્ષના નેતા અમીબેન રાવત પણ સહિતના તમામ લોકો અહીંયા પહોંચ્યા છે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે. પરંતુ ચોક્કસથી કે હવે તપાસનો વિષય છે, પોલીસ કઈ દિશામાં તપાસ કરે એ જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.